જય અલખધણી. મારી યુટ્યુબ ચેનલ my Gujarati દુનિયામાં આપ સૌનું કરું છું હાર્દિક સ્વાગત. મકર સંક્રાંતિને દિવસે બનાવવાનો છે દૂધપાક. તો દૂધપાક આપણે 2 લીટર ફૂલ ફેટ વાળું દૂધ લઈ લીધું છે. હવે આપણે દૂધને પેલા ગાળી લેવી. આ ભેંસનું આપણે છે દૂધ. આપણે દૂધ ગાળીને કરી દીધું છે કમ્પ્લીટ. હવે આને આપણે ઉકાળવા મૂકી દેવાનું છે. હવે ફૂલ આને આપણે ઉકાળ્યા રાખવાનું છે. ફૂલ ઘાટું થઈને કેમ કે ઉકાળવાનું છે. લઈ લીધા છે ડ્રાયફ્રૂટ, આપણે જે નાખવાના. આ છે આપણે ભાત, ખીચડિયા ભાત લીધા છે અને આ લીધા છે આપણે બદામ, કાજુ અને એલાયસી. આનો કરી નાખવાનો છે આપણે એલાયસી નો પાવડર. અને મીઠાઈ ઉપર લીધી છે આપણે ખાંડ. જે જરૂરિયાત મુજબ આવશે ને એટલે આપણે ખાંડ એડ કરશું. આપણે એક મુઠ્ઠી કાચા ભાત લઈ લીધા છે ને એ દૂધમાં જ આપણે છોડવાના છે. તો હવે એમાં આપણે દૂધમાં એડ કરી દેવી ભાત આપણે બધાય. અને કાચા ભાત આપણે દૂધમાં સોડવાથી ટેસ્ટ એકદમ સારો બેસે. ભાત આપણે સોડવી નહીં નાખવાના આમાં. અને હવે સ્વાદ અનુસાર પ્રમાણે આપણે નાખી દેવી ખાંડ. જે રીતનું તમે મીઠું ખાતા એની પ્રમાણે જ ખાંડ નાખવાની. અને મારા પપ્પાનો ફેવરિટમાં ફેવરિટ આપણે દૂધપાક છે, પણ મારા પપ્પા તો નથી, પણ અમે એની યાદી પ્રમાણે તો બનાવ્યો છે. પણ પપ્પા ન હોય તો એની યાદગાર થોડી આપને વહી જાય. મારા પપ્પાની તો મને બહુ યાદ આવે એટલે જ મેં દૂધપાક બનાવ્યો છે. હવે સારી રીતે આપણે ખાંડ અને આપણે ભાત નાખ્યા છે એને દૂધ સાથે મિક્સ કરીને આ રીતે આપણે પરફેક્ટ હલાવ્યા રાખવાનું છે. ફૂલ એકદમ બાસુંદી ટાઈપ થઈ જાય ને ક્યાં લગી આપણે દૂધપાક આમને હલાવ્યા રાખવાનું સતત, એટલે નીચે બેસી ન જાય. આપણે સરસ મજાનો દૂધપાક બનીને થઈ જવા આવ્યો છે રેડી. એકદમ ઘટ આપણું દૂધ થઈ ગયું છે અને કાચા આપણે ભાત નાખ્યા હતા એ સરસ મજાના આપણે સડી ગયા છે, એટલે એકદમ રેડી છે. હવે આપણે ડ્રાયફ્રૂટનો ભૂકો એડ કરી દેવી આમાં. આપણે આ કાજુ બદામનો દરદરો ભૂકો લીધો છે. હવે આપણે જોતો હોય એ પ્રમાણે નાખી દેવી. હું 4 ચમચી આપણે નાખી દેવી છે. આપણે 1 ચમચી એલાયચી પાવડર નાખી દેવી. તમે જાયફળ ખાતા હોય તો એડ કરો. અમારા ઘરમાં જાયફળ નથી ખાતા એટલે અમે એડ નથી કરતા. હવે આપણે સારી રીતે પાછું હલાવી લેવી. અને એલાયચી પાવડર નાખવાની સાથે બહુ સરસ મજાની સ્મેલ આવે છે. મને તો દૂધપાક ફેવરિટમાં ફેવરિટ છે. દૂધપાક બનીને થઈ ગયો છે આપણે તૈયાર. હવે આપણે ગેસ બંધ કરીને ઉતાર લેવી નીચે.
અને આપણે 10 મિનિટ વરાળ કાઢી અને પછી ફ્રીજમાં આપણે ઠંડુ થવા મૂકી દો, એટલે એકદમ બહુ ઘાટો થઈ જાય અને ખાવામાં ઠંડો હોય ને દૂધપાક તો ખાવામાં બહુ આપણે મજા આવે. એકદમ મસ્ત મજાની આપણે છે ફુલકા પૂરી. હાલ બધે ફુલકા પૂરી ખાવા. જો અમે બેસી ગયા છે આજે જમવા. જમવામાં છે આપણે દૂધપાક, ઊંધિયું અને પૂરી. આપણે બધું આજે ઘરે જ બનાવ્યું છે. આ મોટો ભેલો બેસી ગયો, આ ઝીણકો ભેલો બેસી ગયો છે અને મમ્મી બેસી ગઈ છે સાથે, અને પણ હું હોતન બેસી ગઈ જમવા. જો કેટલી આપણે ફાઇન ડીશ છે. આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, જરૂરથી સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.